ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ સ્વ અધ્યયન પોથી ભાગ એક, એમાં હિન્દીનું આપણે સોલ્યુશન જોવાના છીએ. પાઠ નંબર જે બે છે ગિનતી, તો એનું આપણે સોલ્યુશન જોઈએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. પાઠ એક જે જે છે એની લિંક પણ નીચે આપેલી છે યાતાયાત, તો એમાં જઈ તમે ફટાફટ જોઈ શકશો. તો આપણે શરૂઆત કરીએ પાઠ નંબર બે ગિનતી. પેલું છે કે એક સે પચાસ તક ગિનતી કો ક્રમિક મિલાકર ચિત્ર પૂર્ણ કીજીએ, એટલે ચિત્ર આપણે પૂરું કરવાનું છે. તો આપણે કરી દીધેલું છે, તમારે પણ ન ખ્યાલ આવે તો આ રીતે પૂર્ણ કરી દેવાનું છે. એકથી શરૂ કરવાનું, આ રીતે એક દો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, આ રીતે તમારે આખું ચિત્ર કમ્પ્લીટ કરી દેવાનું રહેશે. હવે આગળ વધીએ આપણે. નીચે દી ગઈ સંખ્યાઓ કો પઢીએ, સમજીએ ઓર લીખીએ, એટલે પહેલાં વાંચવાનું છે, સમજવાનું છે અને પછી આપણે લખવાનું કીધું છે, તો આપણે એ પ્રમાણે કરીએ. તો જો આ રીતે અહીંયા એક લખ્યો છે તો તમારે અહીંયા એક, અહીંયા શબ્દમાં લખ્યો છે તો શબ્દમાં આ રીતે દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ દસ, આ રીતે તમારે અહીંયા લખી દેવાનું છે અને અંક અહીંયા લખી દેવાના રહેશે. હવે આગળ છે એમાં પણ આ રીતે તમારે શબ્દ અને આ બાજુ અંક લખી દેવાના છે. આપણે વાંચી લઈએ. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાર ઉન્નીસ ઓર વીસ, આ રીતે તમારે આમાંથી જોઈ આ રહ્યું, આમાંથી જોઈ અને અહીંયા સાઈડમાં આ ખાનામાં અંક, અહીંયા શબ્દો લખી દેવાના છે. સરસ મજાનું હિન્દીનું ચેપ્ટર છે ગિનતી. હિન્દીના એકડા આપણે શીખવા માટે છે. હવે આગળનો પ્રશ્ન પણ જોઈ લઈએ એટલે ફટાફટ સોલ્યુશન થઈ જાય. હવે નીચે દી ગઈ સંખ્યા કો પઢીએ, એટલે પહેલાં વાંચો અને પછી સમજો અને પછી લખો. એટલે જો આમાં પણ એમ સેમ ટુ સેમ છે. આ અંક અને આ શબ્દ એને આમાં લખવાના છે. અહીંયા આ ખાનામાં લખી દેવાના છે અંક અને શબ્દ. એ જ રીતે સેમ ટુ સેમ આ બાજુ છે. આ અંક છે એને આ શબ્દ એ પાછા લખવાના છે, એટલે આમાં પાછા તમારે લખવાના છે અહીંયા.
આ રીતે લખી દેવાના છે. હવે આપણે થોડુંક વાંચી લઈએ એટલે થોડો ખ્યાલ આવી જાય આપણને. આ इक्कीस, बाईस, तेईस, इस महीने में जाएगा इक्कीस, बाईस, तेईस, चौबीस, पच्चीस, छब्बीस, सत्ताईस, अट्ठाईस, उनतीस और तीस, આ રીતે લખી દેવાના છે. હવે એકત્રીસથી છે, અહીંથી જોઈને અહીંયા અંક અને અહીંયા શબ્દ એ રીતે લખવાના છે. એટલે એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચૌત્રીસ, पैंतीस, છત્રીસ, સૈંતીસ, અડત્રીસ, ઉનતાલીસ और ચાલીસ, એકતાલીસ, બયાલીસ, તૈતાલીસ, ચવાલીસ, पैंतालीस, छियालीस, સૈંતાલીસ, અડતાલીસ, ઉનચાસ और પચાસ, પચાસ આ રીતે લખી દેવાના થશે. હવે જોડ કરવાની છે, જોડકા જોડવાના છે. તો અહીંયા આપ્યા છે એ પ્રમાણે આપણે જો લખ્યા છે, થોડીક મિસ્ટેક છે આમાં, એ પણ આપણે જોઈ લઈએ. પહેલાં જો સોળ, તો સોળ અહીંયા છે, પછી સત્તાવીસ લખ્યા છે તો સત્તાવીસ અહીંયા છે, પછી પિસ્તાળીસ એટલે કે પૈંતાલીસ, તો પૈંતાલીસ અહીંયા લખ્યા છે, પછી છવ્વીસ એટલે છવ્વીસ એટલે કે છવ્વીસ અહીંયા લખ્યા છે. પછી આગળ જોઈએ તો એમાં જુઓ હવે અડત્રીસ છે, પણ અડત્રીસ આમાં ક્યાંય છે નહીં. અહીંયા ચોત્રીસ એટલે ચોત્રીસ અને સૈંતીસ એટલે સાડત્રીસ છે, એટલે એ સંખ્યા છે નહીં, એટલે અહીંયા સાડત્રીસ આવે તો અહીંયા સાડત્રીસ થાય, પણ એ સંખ્યા છે નહીં એટલે આપણે લખશું નહીં. પછી છેતાલીસ એટલે છિયાલીસ, છિયાલીસ આપણને અહીંયા આપેલા છે. રેડી? આ રીતે તમારે લખી દેવાના છે. અહીંયા સામે લખી દીધા છે અહીંયા તે, એટલે તમને ખ્યાલ આવી જાય. પછી अंकों को शब्द में लिखे, कैसे लिखेंगे? सही विकल्प के सामने सही का निशान करने का है। આપણે सही का निशान कीजिए। ग्यारह लिख, सॉरी ग्यारह नहीं है, उनतीस है, उन्नीस है, वैसे सत्रह, उनचास और छब्बीस। હિન્દી અંકો મેં લીખીએ. શબ્દ આપ્યા છે આપણને તો અંક કીધા છે, તો અહીંયા પાંચ, ઉન્નીસ, ચૌદ, છવ્વીસ, અડતાલીસ, ઉનતાલીસ, તેઈસ, સત્તર, તેર ઓર અઠાર, આ રીતે તમારે લખી દેવાના છે. અહીંયા અંકમાં લખવાના છે, શબ્દો આપ્યા છે. પછી અહીંયા શબ્દોમાં લખવાનું છે, અંક આપ્યા છે દો, છ, અઠારસ, બાવીસ, પચીસ, સત્તાવીસ, એકત્રીસ, પૈંતીસ, છિયાલીસ ઓર અઠ્ઠાવીસ, આ રીતે તમારે લખી દેવાના છે. આ રીતનો સરસ મજાનો હિન્દીનો પાઠ કે ગિનતી એટલે કે એકડા એ આપણે એનું સોલ્યુશન આપણે જોયું. તો વિડીયો આખો જોવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે મળીશું નેક્સ્ટ ચેપ્ટરમાં કે નેક્સ્ટ વિડીયોમાં. તો હવે મળીએ નવા વિડીયોમાં.